અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના માણેકવાડા ગામના વિકાસ કામને ધારી બગસરા ખાંભા વિધાનસભાના ધારાસભ્ય જે.વી. કાકડિયા દ્વારા 3 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી છે. આ ગ્રાન્ટ મળતા ગામમાં વિકાસની નવી આશા જગાઈ છે. સમગ્ર ગ્રામજનોમાં ખુશીનો માહોલ છે. સરપંચ વિપુલ સાવલિયાની રાજ્ય સરકાર સમક્ષ રજૂઆતને અનુસંધાને ધારાસભ્ય કાકડિયાએ ગ્રાન્ટ મંજૂર કરી. ગ્રાન્ટના હુકમ દરમિયાન ધારાસભ્ય ઉપરાંત તાલુકા ભાજપ પ્રમુખ, સાંસદ ભરત સુતરિયા, ગામના અગ્રણી અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આ તકે જે.વી. કાકડિયાએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં સરકારી યોજનાનો લાભ દરેક ખેડૂત અને શ્રમિક સુધી પહોંચે તેવા પ્રયાસ થઈ રહ્યા છે.
મારા બગસરા તાલુકાનું માણેકવાડા ગામ એ અતિ પછાત ગામ છે અને ડીએનએફની ગ્રાન્ટ એટલે કે ખાણ ખનીજ વિભાગની ગ્રાન્ટ જે 1 કરોડ રૂપિયા મારા ભાગમાં આવતી હતી એ મેં 1 કરોડ રૂપિયા આપી અને ચારેય ધારાસભ્યોને, સાંસદ સભ્ય ભરતભાઈ સુતરિયાના આગેવાની નીચે ચારેય ધારાસભ્યોને મેં વિનંતી કરતા ચારેય ધારાસભ્યોએ 50-50 લાખ વધારાના મને આપીને 3 કરોડ રૂપિયા માણેકવાડા ગામને, માણેકવાડા ગામ ખૂબ સારું બને, રળિયામણું બને એના માટે બધા ધારાસભ્યોને, સંસદ સભ્ય એમાં સહભાગી બન્યું છે. અને ગ્રામ પંચાયતના સરપંચશ્રી અમારી હાજરમાં અત્યારે અમારી સાથે જ છે, એને આખી યાદી મેં એને આપી છે 3 3 કરોડની. આ કામ વહેલી તકે શરૂ થાય અને ગામનું જે રળિયામણું ગામ બને એવી આજે સૌને લાગણી સાથેની વિનંતી કરી છે અને સરપંચશ્રીને પણ રજૂઆત કરી છે વહેલામાં વહેલી તકે એનું કામ શરૂ કરો અને ગામ રળિયામણું બને.
અમારા ગામમાં ડીએનએફ ગ્રાન્ટમાંથી 3 કરોડ રૂપિયા જેવી માતબર રકમ આવેલી હોય, ગામના વિકાસને ઝડપી ઝડપી ગામનો વિકાસ થાય એવી મારી નેમ હતી અને એ નેમ પૂરી કરવા માટે રાજ્ય સરકાર, ધારાસભ્ય, સંસદ સભ્યો બધાએ મળી અને મને આ ગ્રાન્ટ તાત્કાલિક ધોરણે મંજૂર કરી છે, તે બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું.